નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે દક્ષિણના પ્રખ્યાત અભિનેતાનું અવસાન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો દક્ષિણ ફિલ્મ ઉદ્યોગમાંથી ખૂબ જ દુઃખદ સમાચાર આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પીઢ અભિનેતા દિનેશના પુત્ર ગિરિદીશનું ત્યારે મિત્રો દિનેશનું અવસાન થયું છે. તે પિસ્તાલીસ વર્ષના હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે નવગ્રહમાં પોતાની ભૂમિકા માટે પ્રખ્યાત કન્નડ અભિનેતા ગિરિદિનેશનું ત્યારે મિત્રો શુક્રવારે સાત ફેબ્રુઆરીના રોજ સાંજે અવસાન થયું છે. જોકે જણાવી દઈએ કે આ સમાચાર સાંભળીને મનોરંજન ઉદ્યોગના લોકોમાં આઘાતમાં છે. તો વધુ એ પણ જણાવી દઈએ કે અભિનેતાના મૃત્યુના સમાચારથી માત્ર ઉદ્યોગમાં જ નહીં પરંતુ સ્ટારમાં પણ શોક ફેલાઈ ગયો છે. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.